દેશના ટોચના ઉદ્યોગપતિ ગૌતમભાઈ અદાણીએ સુરતના શ્રી ચિંતામણી પાર્શ્વનાથજી જૈન દેરાસરમાં પત્ની સાથે દર્શન કરી મહાઆરતી કરી હતી. ઉદ્યોગપતિ ગૌતમભાઈ અદાણીએ પોતાના પરિવાર સાથે સુરત શહેરના પ્રાચીન શ્રી ચિંતામણી પાર્શ્વનાથજી જૈન દેરાસરમાં દર્શન અર્થે પધાર્યા હતા. આ ભવ્ય દેરાસર, જે મુગલીસરા વિસ્તારના શાહપોરમાં સ્થિત છે, તે જૈન ધર્મના ભાવિકો માટે અત્યંત પવિત્ર સ્થાન છે. અહીં ગૌતમભાઈ અદાણીએ દર્શન કરી આરતી ઉતારી હતી. ગૌતમભાઈ અદાણી શનિવારે તેમના પત્ની પ્રીતિબેન અદાણી સાથે સુરત પધાર્યા હતા. એરપોર્ટથી સીધા તેઓ મુગલીસરા વિસ્તારમાં આવેલા પ્રાચીન અને પૌરાણિક શ્રી ચિંતામણી પાર્શ્વનાથ જૈન દેરાસરમાં પહોંચ્યા હતા, જ્યાં પરમાત્માના દર્શન કરી આરતી ઉતારી હતી. ગૌતમભાઈ અદાણી અને પ્રીતિબેન અદાણીના આગમન પર જૈન સંઘ દ્વારા તેમનું ઉષ્માપૂર્ણ સ્વાગત કરાયું હતું. સંઘના પ્રતિનિધિઓએ તેમને શાલ ઓઢાડી બહુમાન કર્યું અને શ્રી ચિંતામણી પાર્શ્વનાથ પ્રભુના આશીર્વાદ મેળવવા માટે તેમનો આભાર માન્યો. ગૌતમભાઈ અદાણીએ તેમના વક્તવ્યમાં જણાવ્યું હતું કે તેઓ આશરે પાંત્રીસ વર્ષ પછી શ્રી ચિંતામણી પાર્શ્વનાથ પ્રભુજીના દર્શન માટે આવ્યા. તેઓએ પરમાત્માની આરતી ઉતારી અને ધન્યતા અનુભવી. દેરાસરમાં સોના હીરાની ઝવેરાતથી શણગાર કરવામાં આવેલી ભવ્ય આંગી તથા જિનાલયની સુશોભિત શોભા જોઈ તેઓ ભાવ વિભોર થઈ ગયા હતા. Bureau report, S twenty four news, Surat.